Viramgam ટાઉન પોલીસે બે અલગ અલગ જગ્યાઓએથી જુગાર રમતા 5 મહિલા સહિત 10 શખ્સોને ઝડપી પાડ્યા. Viramgam ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના હાથી તલાવડી વિસ્તારમાં જુગાર રમતા યશ ભૂપેન્દ્રભાઈ ઝાલા, દીપકભાઈ નટવરભાઈ રાઠોડ, સબ્બીરભાઈ અનવરભાઈ સિપાઈ, અશ્વિનભાઈ ભુજાજી ઠાકોર, આરતીબેન પ્રહલાદભાઈ રાવળ તમામ રહે હાથી તલાવડી નાઓએ કુલ રૂપિયા 4750ના મુદ્દામાલ સાથે જુગાર રમતા ટાઉન પોલીસે ઝડપી પાડ્યા હતા. આ જ રીતે ટાઉન પોલીસે શહેરના ભઠ્ઠીપરા વિસ્તારમાંથી જુગાર રમતા સોનલબેન દાનાભાઈ ઠાકોર, અનિતાબેન દિનેશભાઈ ઠાકોર, મીનાબેન વજેસિંહ ઠાકોર, મધુબેન રમેશભાઈ ઠાકોર, ગીતાબેન દિનેશભાઈ ઠાકોર તમામ રહે ભઠ્ઠીપરાનાઓ જુગાર રમતા કુલ રૂપિયા 3450ના મુદ્દામાલ સાથે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તમામ સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને Viramgam ટાઉન પોલીસે તપાસ હાથ ધરી છે.